હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પૂછાય છે તે વિભાગ-3 કે જે ભાષા, ભાષા એટલે કે ગુજરાતી, ગુજરાતીનો હોય ને તેમાં 4 ફકરા હોય છે. એક ફકરામાં 5 પ્રશ્ન, એમ કુલ 20 પ્રશ્નો હોય અને 20 પ્રશ્નોના માર્ક 25 હોય. તો હું તમને તે ફકરામાંથી એક પણ માર્ક ન કપાઈ શકે તે માટે વધારે ને વધારે ફકરા આપતી રહીશ અને તે તમારે જોતા રહેવા અને પુનરાવર્તન કરતા રહેવું. તમને એવું કદાચ થતું હશે કે આ ગુજરાતી ફકરા હોય તેમાં તો શું હોય, એ તો આપણે જોઈને જોઈને લખવાનો હોય તો જોઈ લખી લેશું ને જવાબ મળી જશે. ના, એવું નથી. હવે તો સમાનાર્થી વિરુદ્ધાર્થીને એવા વ્યાકરણ પણ પૂછાય છે, તો એ વ્યાકરણ પણ તમને અઘરું ન લાગે ને એટલા માટે 1થી 5માં જે કાંઈ વ્યાકરણ તમારે ગુજરાતીમાં આવતું હોય તે તમારે તૈયારી કરી લેવાનું. અને અહીંથી હું પણ સમાનાર્થી વિરુદ્ધાર્થીના વિડીયો મૂકીશ અને તે પણ તમારે જોતા રહેવા. આગળ પણ મેં ઘણા વિડીયો મૂકેલા છે ફકરાના, તે પણ તમારે જોઈ લેવા. આજે હું ફકરા નંબર 5નો વિડીયો મૂકીશ. તો ચાલો બાળમિત્રો, આપણે ફકરા નંબર 5 જોઈએ. ફકરો જોઈએ. પર્યટન મનોરંજક અને શૈક્ષણિક બંને હોય છે. તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે. યુરોપમાં કોઈ નવયુવકને ત્યારે જ પૂર્ણ શિક્ષિત માનવામાં આવે છે જ્યારે તે યુરોપના ઘણા બધા દેશોનો પ્રવાસ કરી ચૂક્યો હોય. પ્રાચીન ભારતમાં પણ આપણા ઋષિ પર્યટનના મહાન મૂલ્યને સમજતા હતા. તેઓએ આને બધા માટે પવિત્ર કાર્ય બનાવી દીધું કે જેથી તેઓ ભારતના જુદા જુદા ભાગોમાં આવેલા તીર્થસ્થાનોમાં ફરે. આનાથી ભારતીયોમાં એકતાની ભાવનાને પ્રોત્સાહન મળે. અહીંયા એક આ ફકરો છે ને, ફકરો એકદમ નાનો છે, પણ તમે એના જવાબ જોશો ને તો તમને આમ જવાબ ગોતવામાં થોડુંક અટપટું લાગશે. અહીંયા પર્યટનનું મહત્ત્વ સમજાવેલું છે. પર્યટન સાથે શિક્ષણનું પણ મહત્ત્વ સમજાવવામાં આવેલું છે અને એકતાનું પણ મહત્ત્વ છે. અહીંયા આપણે પહેલો પ્રશ્ન જોઈએ. જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માગે તો તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. આ તમારે ગુજરાતીના ફકરા હોય ને એમાં તમારે ઓપ્શન ઉપરથી તમારો જવાબ શોધવાનો. અહીંયા લખ્યું પહેલાં જ તે અધ્યયન એટલે કે ભણવું, વાસ્તવિક શિક્ષા એટલે કે શિક્ષણ આપણે જે વર્ગખંડમાં ભણીએ એ શિક્ષણ નહીં. શિક્ષણ તો તમને બહાર ગમે ત્યાં પર્યટન કરતા હોય કે ગમે ત્યાં ફરવા જતા હોય એ પણ શિક્ષણ. તમારે હકીકત જે શિક્ષણ મેળવવું હોય ને તો તમારે શું કરવું જરૂરી છે? અધ્યયન. અધ્યયન એટલે કે ભણવું એ તો જરૂરી જ છે, પણ એ આપણે આમાં નહીં આવે. બી કામ.
ના, કાર્ય, કામ એટલે કાર્ય, એ પણ નહીં આવે. અને ધ્યાન, ધ્યાન કરવાથી કંઈ આપણને પૂરેપૂરું શિક્ષણ મળી શકે એવું જરૂરી નથી. માટે અહીંયા ઓપ્શનમાં પણ પર્યટન, મનોરંજક અને શૈક્ષણિક બંને, એટલે કે આપણે ઓપ્શનમાં અહીંયા પર્યટન સી શબ્દ છે તે પર્યટન શબ્દ છે જવાબ આવશે. આગળ 2 નંબર જોઈએ. નીચે આપેલામાંથી કોઈ શબ્દ મનોરંજકનો સમાનાર્થી કયો છે? નીચે આપેલામાંથી કયો શબ્દ મનોરંજકનો સમાનાર્થી છે? અહીંયા જોઈએ તો ઓપ્શન એ શૈક્ષણિક, બી રોમાંચકારી, સી થકાવટવાળું એટલે કે ત્રાસદાયક હોય એવું, અને ડી દ્રશ્યાવલોકન. તો અહીંયા જોઈએ ને તો મનોરંજક એટલે કે શૈક્ષણિક, શૈક્ષણિક અને મનોરંજન બે અલગ છે, એટલે એટલા માટે આપણે શૈક્ષણિક શબ્દ પણ આવી શકે નહીં. થકાવટવાળું, રોમાંચકારી હોય, થકાવટવાળું હોઈ શકે નહીં, એટલે આ ઓપ્શન પણ દૂર થઈ જશે. અને દ્રશ્યાવલોકન, દ્રશ્યાવલોકન કે આપણે જોઈને જે અવલોકન કરી શકતા હોય તે, તો પણ એ પણ મનોરંજકમાં આવી શકે નહીં. મનોરંજક એટલે શું? તો કે રોમાંચકારી જે હોય તે, તો આપણો ઓપ્શન આવે બી રોમાંચકારી. પ્રશ્ન નંબર 3 જોઈએ. ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. અહીં આપણે ફકરામાં જોયું હતું ને, પ્રાચીન ભારતમાં જે અલગ અલગ તીર્થ સ્થાનોની યાત્રા કરતા એ પવિત્ર ગણાતું હતું. એના આધારે અહીંયા જવાબ આપણને શોધવાનો. તો કેવું? તો પ્રશિક્ષણ એટલે શું કે જે તાલીમાર્થી હોય, જે શિક્ષણ લેતા હોય તે, તો એ તો એવું તો અહીંયા કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો જ નથી. શહેરી, એનો પણ કોઈ ઉલ્લેખ નથી. વ્યાપારિક, એનો કોઈ પણ ઉલ્લેખ નથી. તો તીર્થ એક શબ્દ અહીંયા આવ્યો તો તીર્થસ્થાન, તો કે તીર્થ સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજાવવામાં આવતું હતું. તો આપણો બી ઓપ્શન તીર્થ આવશે. હવે 4 નંબર જોઈએ. લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય. હવે એકતા, લોકોને બીજા સાથે એકતા એટલે કે એકાબીજીને સાથે રહેવાનું એક જ છે એવો ભાવ ક્યારે ઉત્પન્ન થાય? આ ફકરાના આધારે તમારે કરવાનું. એકાબીજી પ્રશ્ન પૂછે તો એકતા આવી શકે? ના ના, એવું કાંઈ હોય નહીં. બધા સાથે રમે તો ના, સાથે રમવાથી તો શું એકતાનો ભાવ તો આવે જ તે, પણ સાથે રમત સાથે તો ઘણું બધું મળી શકે. એકાબીજી વાતચીત કરે, એકાબીજી વાતચીત કરવાથી એકતાનો ભાવ આવે એવું જરૂરી નથી. પણ પર્યટન, સાથે ફરવા જાય અને બીજા માણસો પણ આપણી સાથે ફરતા હોય ને આપણે બીજાના દેશમાં કે બીજી જગ્યાએ ફરવા જઈએ એ પર્યટન કહેવાય. અને એના ત્યાં બધાની એકતાને લગતા સ્થળ કે એવું કંઈ આપણે જોતા હોય તેના આધારે આપણે નક્કી થઈ શકે. એટલે કે પર્યટન કરવાથી એકતાનો અનુભવ થાય, એટલે કે એ નંબર છે તે આપણો જવાબ આવે. હવે પ્રશ્ન નંબર 5 જોઈએ. ઋષિ તે વ્યક્તિ છે જે ખાલી જગ્યા હોય.
અને ઋષિ એટલે કે ઋષિ હોય કાંઈ દુષ્ટ તો હોય જ નહીં, એટલે ડી તો આપણે આમ જ નીકળી જશે. અને ચાલાક પણ ઋષિ ચાલાક નથી હોતા. અને ઋષિ આપણે કદાચ એમ કે ઋષિ બની ગયા અને સ્વતંત્ર થઈ ગયા, ના, સ્વતંત્ર પણ ઋષિ હોય નહીં. ઋષિ કોણ હોય? કે જે વધારે ને વધારે જાણતા હોય, વધારે ને વધારે જાણકાર હોય તે ઋષિ હોય. એટલે કે તેને શું કહેવાય? તે વિદ્વાન કહેવાય. એટલે અહીંયા આપણો એ જે છે તે જવાબ આવશે. બાળમિત્રો, આવા ને આવા તમને ફકરા હું વધારે ને વધારે આપતી રહીશ. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.